નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના છ તાલુકાઓમાં હાલમાં ભ્રમણ કરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા સરકારની સત્તર જેટલી ફ્લેગશિપ યોજનાઓની જાણકારી લઈને લુણાવાડા તાલુકાના અરીઠા ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં યાત્રા ઇન્ચાર્જ મુરજીભાઈ રાણા, લુણાવાડા તાલુકા વિકાસ અધિકારી અગ્રણી ગમીરભાઈ, સરપંચ દક્ષાબેન સહિત મહાનુભાવો, ગ્રામજનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે લાભાર્થીઓના સંવાદનું જીવંત પ્રસારણ મોદી સરકારની ગેરંટીના રથ પરથી ઉપસ્થિત ગ્રામજનોએ નિહાળ્યું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું, તેમજ ગ્રામજનોએ વડાપ્રધાનના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના સામૂહિક શપથ લીધા. કાર્યક્રમ સ્થળે આરોગ્ય વિભાગ દ્વારા ઊભા કરાયેલા વિનામૂલ્યે સારવાર કેમ્પનો ગામ લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન સીઆરસી સંજય પંચાલે કર્યું હતું. આ તબક્કે ઉપસ્થિત ધરતીપુત્રોને ડ્રોન દ્વારા ખેતીમાં કેવી રીતે દવાનો છંટકાવ કરી શકાય તે માટે ઉપસ્થિત ખેડૂતો, ગ્રામજનોએ માહિતી મેળવી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા પ્રસંગે ટીપીઓ મહેશભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી કમ મંત્રી, પૂર્વ સરપંચ હરિભાઈ, પૂર્વ સરપંચ સુરેશભાઈ, કાલિદાસ પંચાલ સહિત બહોળી સંખ્યામાં નાગરિકો, વિવિધ સરકારી કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ અને વિવિધ યોજનાના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.